તો દોસ્તો, ફેસબુકમાંથી કે પૈસા કેવી રીતે કમાવા? તો દોસ્તો, હાલમાં આપણે જોઈ છે કે યુટ્યુબ કરતા છે ને કે લોકો ફેસબુકમાંથી પણ છે ને કે પૈસા કમાવે છે, ઠીક છે. તો દોસ્તો, આજની વિડીયોમાં આપણે એ જ જોવાના છે કે ફેસબુકમાંથી છે કે કઈ કઈ રીતે છે કે આપણને પૈસા મળી શકે છે, ઠીક છે. આપણે કે ફેસબુકમાંથી કે પૈસા કમાવો હોય તો કઈ કઈ રીતે કમાવી શકીએ છીએ, ઠીક છે. તો દોસ્તો, તમારે પણ કે ફેસબુકમાંથી કે પૈસા કમાવો હોય તો તમારે છે ને કે આવડોને કે પહેલાથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવાનો છે. તો આવડમાં હું તમને છે ને કે આગળ એ જ શીખવાડવાનું છું કે કઈ કઈ રીતે છે કે આપણે ફેસબુકમાંથી કે પૈસા કમાવો હોય તો આપણે કમાવી શકીએ છીએ, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે. તો ચાલો દોસ્તો, હવે આપણે છે કે મોબાઈલ સ્ક્રીનમાં હું તમને લઈ જાઉં છું, ત્યાં જઈને તમને સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ કે આપણે શીખીએ અને જોઈએ કે કઈ કઈ રીતે છે કે આપણે ફેસબુકમાંથી કે પૈસા મળી શકે છે, ઠીક છે. તો ચાલો દોસ્તો, આપણે વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હવે આપણે શીખીએ કે ફેસબુકમાંથી કે કઈ કઈ રીતે છે કે પૈસા કમાવી શકીએ છે, ઠીક છે. તો દોસ્તો, સૌથી પહેલાં છે ને કે તમારું જે ફેસબુક છે ને તમારે છે ને એમાં પેજ બનાવવાનું રહેશે, ઠીક છે. અથવા તો તમારું જે પ્રોફાઇલ હોય ને એને તમે પેજમાં કન્વર્ટ કરી શકો છો, ઠીક છે. એ બે વિડીયો આપણા ચેનલમાં કે અવેલેબલ છે, ઠીક છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો તમે જોશો તો માની લો હવે આ છે કે આ આપણું એક ફેસબુક પેજ છે, ઠીક છે. હવે આમાંથી કઈ કઈ રીતે પૈસા મળી શકે છે ને કઈ કઈ રીતે આપણે કમાવાના હોય છે એ આપણે જોઈએ, ઠીક છે. તો સૌથી પહેલાં તમે જોઈશો દોસ્તો, તો તમને છે ત્યાં તમને પ્રોફાઇલ, તમારું જે પેજ હોય એનું પ્રોફાઇલનો કે તમને લોગો દેખાતો હશે, ઠીક છે. તો એની ઉપર ક્લિક કરવાનું રહેશે આપણે. તો એની ઉપર આપણે ક્લિક કરીએ છીએ. તો આમાંથી કઈ કઈ રીતે પૈસા મળી શકે છે, કઈ કઈ રીતે કમાવી શકો છો, એ બધી પ્રોસેસ છે ને આપણે શીખવાના છે, ઠીક છે. તો તમે જોઈ શકો છો આ મારું એક ફેસબુક પ્રોફાઇલ હતું, એમાંથી મેં ફેસબુક પેજમાં કન્વર્ટ કરી નાખ્યું, જેથી મારા તમે જોઈ શકો છો કે ફોલોવર્સ છે એ 4000 ને આટલા છે, ઠીક છે. આ તમને દેખાઈ રહ્યા છે કે 4.9 કે છે, ઠીક છે. તમે તમારું પ્રોફાઇલમાંથી પેજમાં કન્વર્ટ કરી દીજો. હવે પછી જોઈશું આગળ આપણે. હવે જો આમાંથી પૈસા કઈ કઈ રીતે મળે છે ને એ આપણે જાણીએ, ઠીક છે. તો સૌથી પહેલાં તમે જોશો કે તમને એક ઓપ્શન જોવા મળે છે કે તમે જોઈ શકો છો કે પ્રોફેશનલ ડેશબોર્ડ કરીને, ઠીક છે. આ તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ આ રીતનું. હવે એમાં તમે જોશો તો તમને છે કે ઉપર ઘણા બધા ઓપ્શન જોવા મળે છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતના કે હોમ છે, પછી જુઓ તો ઇનસાઇટ છે, કન્ટેન્ટ છે, એન્ગેજમેન્ટ છે, અને પછી જુઓ તો તમને એક ઓપ્શન જોવા મળે છે કે મોનેટાઇઝેશન કરીને, ઠીક છે. તો આ ખાસ ધ્યાન આપજો દોસ્તો, આમાંથી કઈ કઈ રીતે પૈસા મળે છે એની આપણે વાત કરીશું, ઠીક છે. તો આપણે મોનેટાઇઝના ઓપ્શનમાં જવાનું છે. પછી તમે જુઓ દોસ્તો કે અહીંયા આપણને જુઓ તો એક છે ને કે મિનિમમ આપણને દેખાડે છે કે અપ્રોક્સિમેટ અર્નિંગ કરીને કે $0.00 છે ત્યારે તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા આપણું જે પેમેન્ટ છે એ $100 પૂરું થાય ત્યારે આપણા ખાતામાં આવી શકે છે, ઠીક છે. હવે જો દોસ્તો, આમાં છે કે મારે છે કે ટૂલ્સ મને કયા કયા મળી ગયા છે એની આપણે વાત કરીએ તો અત્યારે જો તો મને ખાલી કે જે સ્ટાર આવે, ઠીક છે, સ્ટારનો ઓપ્શન આવે ને એ મને ખાલી મળી ગયો છે, ઠીક છે. આમાંથી પૈસા આપણે કમાઈ શકીએ છીએ કઈ કઈ રીતે એ જોઈએ તો એક તો થઈ ગયું કે આપણે આ જે સ્ટાર છે એને આપણે સેટઅપ કરીને આને અવેલેબલ મળી જાય, આપણને મળી જાય તો આમાં સ્ટાર દ્વારા પણ આપણને પૈસા મળી શકે કે સામેવાળા લોકો આપણને સ્ટાર મોકલીને કે પૈસા આપણે કમાઈ શકીએ છીએ. પછી જુઓ દોસ્તો, મેન વસ્તુ તો અહીંયા તમે જોશો તો એક સબસ્ક્રિપ્શન છે. આપણે જે સબસ્ક્રિપ્શન છે, લોકો છે, આપણું જે સબસ્ક્રિપ્શન હોય એ પરચેસ કરે તો એના દ્વારા આપણને પૈસા મળી શકે છે. પછી જો કે સ્ટોર ફ્રન્ટ છે, એના દ્વારા પણ આપણને પૈસા મળી શકે છે. મેન છે જે કન્ટેન્ટ મોનેટાઇઝેશન, તો આ કન્ટેન્ટ મોનેટાઇઝેશન છે ને ઘણા લોકોને છે કે આવી ગયું છે અને ઘણા લોકોને છે કે નથી આવ્યું, ઠીક છે. હવે એ છે ને કે ફેસબુક ઉપરથી જ તે કે જેને દેવું હોય એને દઈ છે, ઠીક છે. કે અડધા લોકોને કે ઝાઝા ફોલોવર્સ હોય છે તો પણ નથી મળ્યું, અને અડધા લોકોને કે માની લો 22 ફોલોવર્સ છે, 65 છે, 100 છે તો પણ કે કન્ટેન્ટ મોનેટાઇઝેશનનો ઓપ્શન મળી ગયું છે. એનું કારણ એ છે કે જે લોકો ફેસબુકમાં કે કન્ટિન્યુ છે કે એને વિડીયો અપલોડ કરે છે, પોસ્ટ કાંઈક ને કંઈક ડાલે છે અને ઓરિજિનલ પોતાનું એને મળી જાય છે, ઠીક છે. જે લોકો કે બીજાનું કન્ટેન્ટ અપલોડ કરે છે એને છે કે કન્ટેન્ટ મોનેટાઇઝનું ઓપ્શન નથી મળતું, ઠીક છે. તો એમાં ખાસ ધ્યાન આપવાનું રહેશે, ઠીક છે દોસ્તો. તો આ છે કે મેન કે જે કન્ટેન્ટ મોનેટાઇઝનું ઓપ્શન કે તમારે આવી જાય તો તમે છે કે અહીંથી પૈસા કે બનાવી શકો છો, ઠીક છે. અહીંથી તમે પૈસા કમાવી શકો છો, ઠીક છે. તો આ એટલે કંઈક 4 થી 5 છે રીતે તે તમે છે કે ફેસબુકમાંથી તમારે કે પાર્ટનરશિપ એડ્સ કરીને પણ તમે પૈસા કમાઈ શકો છો. સબસ્ક્રિપ્શન છે, કન્ટેન્ટ મોનેટાઇઝેશન, સ્ટોર ફ્રન્ટ છે, પછી જો તો સ્ટાર છે, ઘણા બધા છે, ઠીક છે. એ રીતે તમે છે કે પૈસા કમાઈ શકો છો, ઠીક છે દોસ્તો. જોયું, હવે આ કન્ટેન્ટ મોનેટાઇઝ છે તમારે તમારા ફેસબુક પેજમાં મેળવવું હોય તો એના માટે છે કે તમારે વેઇટ કરવાનો રહેશે, ઠીક છે. ખાલી અત્યારે કારણ કે મારે પણ નથી આવ્યું, તમે જોઈ શકો છો કે એમાં આપણે પોતાનું કન્ટેન્ટ અપલોડ કરતા રહીએ, કન્ટિન્યુ રહેવી, કેમ કે કારણ કે હું આમાં કન્ટિન્યુ નથી એટલે મારે પણ અત્યારે નથી મળ્યું, ઠીક છે. તો દોસ્તો આ રીતે કે તમારે પણ ફેસબુકમાંથી કે પૈસા કમાવો તો તમે આ રીતે કમાઈ શકો છો. તો દોસ્તો જોયું તમે, તમારે પણ કે આ રીતે કે ફેસબુકમાંથી કે પૈસા કમાવો હોય તો તમે આ રીતે કમાઈ શકો છો, ઠીક છે. મેં તમને બધું કે શીખવાડ્યું કે કઈ કઈ રીતે તમે પૈસા કે કમાવો હોય તમારે ફેસબુકમાંથી તો તમે કે આ રીતે કે ફેસબુકમાંથી કે પૈસા કમાવી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye.